પ્રશ્ન 1. વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અધૂરું વાક્ય પૂરું કરો. 1. નણદલ વેરણ જાગે છે. જવાબ ક. પતિની બહેન વેરી જાગે છે. 2. કાને તે કુંડળ, મસ્તકે મુગટ અને મુખ પર. જવાબ ક. મોરલી શોભે છે. 3. દર્શન થકી. જવાબ બ. દુઃખ દૂર થાય છે. 4. વૃંદાવનમાં કૃષ્ણ. જવાબ રાસ રમે છે. પ્રશ્ન 2. ફકરો ધ્યાનથી વાંચીને નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો. 1. સાર્વજનિક કૂવો એટલે કેવો કૂવો? જવાબ: જે કૂવામાંથી ગામના તમામ જ્ઞાતિના લોકો કોઈ પણ ભેદભાવ વગર પાણી ભરી શકે અને વાપરી શકે તેને સાર્વજનિક કૂવો કહે છે. 2. લેખકને સાર્વજનિક કૂવે નહાવાની મજા કેમ આવતી હશે? જવાબ: કેમ કે ત્યાં આપણે આપણા કુટુંબના સભ્યો સાથે તથા મિત્રો સાથે મળીને પાણી ભરીને નાહી શકીએ છીએ, તેથી ત્યાં મજા આવે. 3. ધોળી કુઈની શી વિશેષતા હતી? જવાબ: ગમે તેવો દુષ્કાળ પડ્યો હોય તો પણ ધોળી કુઈનું પાણી ક્યારેય સુકાતું ન હતું. એની સરવાણી અખૂટ હતી અને તેનું પાણી માત્ર પીવા માટે વપરાતું હતું. આ તેની વિશેષતા હતી. 4. ફકરામાં મીંદડી શબ્દ શાના માટે વપરાયો છે? જવાબ: મીંદડી એટલે એક એવું સાધન જેનો આકાર અણિયાળવાળા મોટા મોટા નહોરવાળા પંજા જેવો હોય. તે લોખંડની બનેલી હોય. તેના વડે કૂવામાંથી કોઈ પણ વસ્તુ પડી ગઈ હોય તો કાઢવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. 5. આ ઘરેણાને શોધવા માટે અઠંગ તરવૈયાઓ એમાં ઉતાર્યા. આ વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. જવાબ: અઠંગ.
પ્રશ્ન 3. કાવ્યને આધારે આપેલા શબ્દનો નજીકનો અર્થ રેખાંકિત કરી તે શબ્દનો વાક્ય પ્રયોગ કરો. 1. દધિ દહીં. વાક્ય: તુલસીના વનના માર્ગે વહાલો દાણરૂપી દધિ માગે છે. 2. વહાલો શ્રીકૃષ્ણ. વાક્ય: વૃંદાવનની કુંજની સાંકડી ગલીમાં વહાલો રાસ રમે છે. 3. ગગન આકાશ. વાક્ય: ગગનમાં અસંખ્ય તારલાઓ ચમકે છે. 4. દાણ કર. વાક્ય: વૃંદાવનના માર્ગે જતાં શ્રીકૃષ્ણ દહીંનો કર માગે છે. 5. ભાંગે ભાંગવું. વાક્ય: શ્રીકૃષ્ણના દર્શનથી આપણા સર્વ દુઃખ ભાંગે છે. પ્રશ્ન 4. ઉપર લખેલા વાક્યોને આધારે યોગ્ય ફેરફાર કરી ફકરો બનાવીને લખો. પ્રશ્ન 5. પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1. શ્રીકૃષ્ણને બીજા કયા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ: શ્રીકૃષ્ણને બીજા માધવ, મોહન, કાનુડો, દ્વારકાધીશ, માખણચોર, ગિરિધર, ગોપાલ, યદુનંદન, દેવકીનંદન, નંદલાલ, ઠાકર વગેરે નામે ઓળખવામાં આવે છે. 2. વૃંદાવનને માર્ગે વહાલો શું માગે છે? જવાબ: વૃંદાવનને માર્ગે વહાલો દહીંના દાણ માગે છે.
3. મીરાબાઈના કૃષ્ણ ભક્તિના પદો કઈ કઈ ભાષામાં મળે છે? જવાબ: મુખ્યત્વે મીરાબાઈના મૂળ પદો વ્રજભાષા અને મારવાડી ભાષામાં મળે છે. મીરાબાઈના પદો વ્રજ ઉપરાંત હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં મળે છે. પ્રશ્ન 6. આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. 1. તમને કોઈ ભગવાન બનવાનું કહે તો તમને ગમે કે નહીં? કેમ? જવાબ: હા, મને ભગવાન થવાનું કહેવામાં આવે તો મને ખૂબ જ ગમે. ભગવાન બનીને હું ગરીબ લોકોની મદદ કરું, બીમાર લોકોને સારા કરું, વૃદ્ધોને સાચવવા માટે પ્રયત્ન કરું, બધા લોકો વચ્ચે પ્રેમ જાગૃત કરું જેથી બધા લોકો હળીમળીને રહે અને દ્વેષ ભૂલી જાય. તમામ પ્રાણીઓ અને વનસ્પતિનું રક્ષણ થાય એવા કાર્યો કરું. 2. તમારા બાળપણ વિશે લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારા બાળપણ વિશે લખવાનું છે. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
પ્રશ્ન 7. વાગે છે રે વાગે છે પદમાં આવતા મોરલી શબ્દને આધારે મનગમતી મોરલીનું ચિત્ર દોરો. પ્રશ્ન 8. કોષ્ટક પરથી ઇક ઇકા પ્રત્યયવાળા શબ્દો શોધીને લખો અને ઉદાહરણ મુજબ બીજા નવા શબ્દ બનાવો. નવલિકા, બાલિકા, ભાવિક, સાપ્તાહિક, ધાર્મિક. પ્રશ્ન 9. આપેલા ફકરામાં જોડણી સુધારીને ફકરો ફરીથી લખો.